નમસ્કાર મિત્રો, હું Bhatt Alpesh આપ સૌનું સ્વાગત કરું છું. દોસ્તો, તમે કોઈ પણ વિષયના શિક્ષક હો, ગણિત, વિજ્ઞાન, સામાજિક વિજ્ઞાન અને તમારો જે સબ્જેક્ટ છે એ તમે કોઈ પણ ભાષામાં ભણાવતા હો તો આ વિડીયો તમારા માટે ખૂબ ઉપયોગી સાબિત થઈ શકે એમ છે. તમે તમારું જે કોન્ટેન્ટ છે, તમારું જે વિષય વસ્તુ છે, તમે એનો માઇન્ડ મેપ બનાવી શકો છો. માઇન્ડ મેપ તો ખરો જ, પણ આ માઇન્ડ મેપ જે છે એ ઇન્ટરેક્ટિવ છે અને સાથે સાથે તમારા જે કોન્ટેન્ટ જે છે એનું વર્ણન પણ બતાવશે. ચાલો એઆઈની મદદથી આ માઇન્ડ મેપ કેવી રીતે બનાવી શકાય તેની આપણે સમજ મેળવીએ. આ માટે મારે કોઈપણ વિષય વસ્તુ જોઈશે, કોઈ સબ્જેક્ટ જોઈશે અને એમાં કોઈ સ્પેસિફિક ચેપ્ટર કે યુનિટ જોઈશે. તો અહીંયા આગળ મેં એક સેમ્પલ ચેપ્ટર લઈ લીધું છે. અહીંયા આગળ આખું ચેપ્ટર પસંદ કર્યું છે. ચેપ્ટર જે છે એ સોશિયલ સાયન્સનું છે. ધોરણ નવનું જે ચેપ્ટર છે એ છે પ્રકરણ નંબર અગિયાર, ભારતનું ન્યાયતંત્ર. મેં ગુજરાતી વિષયમાં જે કન્ટેન્ટ જે છે એ પસંદ કર્યું છે અને મેં આખો પાઠ લઈ લીધો છે અને એની પીડીએફ લઈ લીધી છે. આની અંદર તમે વિડીયો પણ એડ કરી શકો છો, વેબસાઇટની યુઆરએલ પણ મૂકી શકો છો, કોઈ પણ પ્રકારનું કન્ટેન્ટ જે છે એનો માઇન્ડ મેપ બનાવી શકો છો. આપણે આપણે હમણાં એ જોઈશું. ચાલો હવે હું આને બંધ કરી દઉં. હવે હું માઇન્ડ મેપ બનાવવા માટે ગૂગલ વેબ બ્રાઉઝર ઓપન કરીશ અને એની અંદર લખીશું નોટબુક એલએમ. નોટબુક એલએમ ગૂગલનું જબરજસ્ત પાવરફુલ ટૂલ છે, મારું ફેવરેટ ટૂલ છે આ. ઓપન કરું છું અને અહીંયા આગળ જે ગૂગલ નોટબુક એલએમ છે હું એની પર ક્લિક કરવાનો છું. ટ્રાય નોટબુક એલએમ કરીશું અને હવે આ ઓપન થઈ ગયું છે. હવે હું નવું કન્ટેન્ટ બનાવવા માગું છું એટલે અહીંયા આગળ હું ક્રિએટ ન્યૂ નોટબુક લખું છું. નવી આખી એક નોટબુક બનાવવા માગું છું. હવે અહીંયા આગળ તમે જુઓ, આપણી પાસે જે માઇન્ડ મેપ બનાવવા માટે, આમ તો આ ટૂલના ઘણા બધા ઉપયોગ છે, પણ આજે આપણે માઇન્ડ મેપ શીખીશું. તમે અહીંથી અપલોડ સોર્સ કરી શકો છો, તમે ગૂગલ ડોક્સ હોય તો એ પણ અપલોડ કરી શકો છો, ગૂગલ સ્લાઇડ્સ પણ અપલોડ કરી શકો છો, પાવર પોઈન્ટ પ્રેઝન્ટેશન પણ અપલોડ કરી શકો છો, કોઈ વેબસાઇટ હોય તો એની લિંક પણ પેસ્ટ કરી શકો છો અને એનો આખો માઇન્ડ મેપ બની જાય. યુટ્યુબનો કોઈ વિડીયો હોય એની લિંક નાખી દેશો તો પણ એનો માઇન્ડ મેપ બની જશે અને કોઈ ટેક્સ્ટ તમારી જોડે આખા રેડી હોય તો એને પણ કોપી કરીને તમે અહીં આગળ પેસ્ટ કરી શકો છો. હવે મારી પાસે જે સોર્સ જે છે એ પીડીએફ છે, મેં હમણાં તમને બતાવ્યો. તો હું ડ્રેગ એન્ડ ડ્રોપ કરી શકું છું અથવા તો ચૂઝ કરી શકું છું. તો હું ચૂઝ કરું છું, ચાલો. અને મારું જે મેજિક ફોલ્ડર છે એમાં મેં મૂક્યું છે આ સેમ્પલ ડેટા, આખું ચેપ્ટર છે, હું એને પસંદ કરી લઉં છું અને એને હવે હું ઓપન કરી લઉં છું. અહીંયા ચેપ્ટર જે છે એ અપલોડ થઈ રહ્યું છે, થોડીક સેકન્ડોમાં જ અપલોડ થઈ જતું હોય છે, થોડી ઇન્ટરનેટની સ્પીડ પર પણ આધાર રાખતું હોય છે.
મેં તમને કહ્યું એ પ્રમાણે આ ગૂગલનું ખૂબ જ પાવરફુલ ટૂલ છે. વિદ્યાર્થી અને શિક્ષકો માટે ખૂબ જ ઉપયોગી સાબિત થઈ શકે એમ છે. તમારે આના બીજા ઉપયોગો વિશે જાણવું હોય તો તમે જરૂરથી કોમેન્ટ કરજો, હું એના તમને વિગતવાર વિડીયો બનાવી આપીશ. હવે આ આખું ચેપ્ટર જે છે એ અપલોડ થઈ ગયું છે, એના ટેક્સ્ટ જે છે એ પણ એને એક્સટ્રેક્ટ કરી દીધા છે. હવે મારે આજે તમને જે કહેવાનું છે એ છે માઇન્ડ મેપ. તો હું આની ઉપર ક્લિક કરીશ એટલે અહીંયા આગળ તમે જુઓ, માઇન્ડ મેપ જે છે એ જનરેટ થઈ રહ્યો છે અને થોડીક જ સેકન્ડમાં આખો ઇન્ટરેક્ટિવ માઇન્ડ મેપ જે છે એ તૈયાર થઈ જશે. તૈયાર થઈ ગયો છે મિત્રો. હવે હું આ માઇન્ડ મેપ પર ક્લિક કરીશ. જુઓ મિત્રો, આ ચેપ્ટરનું નામ છે ભારતનું ન્યાયતંત્ર. હવે હું એની અંદર જાઉં છું, જુઓ આમ, અને હું આને આમ ડ્રેગ કરીને ખસેડી શકું છું. તો તમે ભણાવી શકો છો ન્યાયતંત્રનું મહત્ત્વ એની અંદર શું છે. તો આ રીતે તમે આ મુદ્દાઓની પણ ચર્ચા કરી શકો છો કે ભાઈ નાગરિકોના હકોનું રક્ષણ, ન્યાય અને રાજ્ય વ્યવસ્થાનું અભિન્ન અંગ અને કોઈપણ જાતની ભૂલ વગર બની જતું હોય છે. આની ખાસિયત એ છે. હવે તમે આને મિનિમાઇઝ પણ કરી શકો છો, ફરી મેક્સિમાઇઝ કરી શકો છો. પછી આ મુદ્દો પતી જાય તો આને બંધ કરી અથવા ખુલ્લો રાખી તમારી જરૂરિયાત અનુસાર તમે આ બીજા મુદ્દાને ઓપન કરી શકો છો. ન્યાયિક અદાલતો, સુપ્રીમ કોર્ટ અને એની અંદર આવતા બધા ભાગો, આને મિનિમાઇઝ કરી શકો છો અથવા બંનેને ખુલ્લું રાખીને પણ તમે અન્ય મુદ્દામાં આ રીતે જઈ શકો છો, જુઓ, અને પછી આને મિનિમાઇઝ કરી શકો છો. તો આ રીતે માઇન્ડ મેપનો તમે ઉપયોગ કરી શકો છો. તો આ રીતે તમે આખો માઇન્ડ મેપ જે છે એની સમજ આપી શકો છો. આ પિક્ચર જે છે એ શેર પણ કરી શકો છો. તમે ડાઉનલોડ કરી લો અહીંથી. અહીંથી હવે ડાઉનલોડ થઈ ગયું છે. જુઓ, તમે જે ચિત્ર જે છે જે ફોર્મેટમાં આખું ચિત્ર માની લો કે હું ઓપન કરી લઉં છું, આખું ચિત્ર આ રીતે ઓપન કરી લઉં છું. આખો માઇન્ડ મેપ જે છે હું એને આ રીતે સ્ક્રોલ કરીને નાનો મોટો પણ કરી શકું છું. આ રીતે આખો માઇન્ડ મેપ આ રીતે તમે ઓપન કરી અને હવે એનું પિક્ચર જે છે મિત્રો એ પણ ડાઉનલોડ કરી શકો છો અને પિક્ચર જે છે મિત્રો તમારા મિત્રોને શેર કરશો. તમે જ્યારે પિક્ચરને ઝૂમ કરશો ત્યારે એના લખાણ જે છે એ પણ ક્લીન દેખાશે, એટલે કે અક્ષરો ફાટશે નહીં. તો આ રીતે શિક્ષક મિત્રોને માઇન્ડ મેપ જે છે એ ખૂબ જ ઉપયોગી સાબિત થઈ શકે એમ છે ભણાવવા માટે.